નમસ્કાર, હું છું શીતલ, આપ જોઈ રહ્યા છો મને હેડલાઇન ન્યૂઝના માધ્યમથી. હાલ ચોમાસાની ઋતુ ચાલી રહી છે અને આખા વડોદરામાં પ્રી મોન્સૂન કામગીરી હાથ ધરવામાં આવી છે. ઘણા બધા એરિયાઝ જે છે ત્યાં આગળ પીવાના પાણીની સમસ્યા છે, સાથે સાથે ડ્રેનેજની પણ સમસ્યા છે. વડોદરાના સિટી વિસ્તારો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે, કારણ કે સિટી વિસ્તાર ગીચ વિસ્તાર છે અને ત્યાં પીવાના પાણીની સમસ્યાની સાથે સાથે ડ્રેનેજના પાઇપલાઇન માટે જે ખાડા કરવામાં આવે છે તેનાથી પણ લોકો પીડાઈ રહ્યા છે. આજે બપોરના સમયે ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ દ્વારા નવાપુરા જે એરિયા છે ત્યાં આગળ ચક્કર લગાવવામાં આવ્યો હતો, એટલે કે તે જઈને ચેક કરી રહ્યા હતા કે કઈ રીતે પ્રી મોન્સૂન કામગીરી ચાલી રહી હતી અને ત્યાંના સ્થાનિકોની જે સમસ્યા છે તેને તેઓ ચર્ચા કરવા પહોંચ્યા હતા. તેવા જ સમયે સ્થાનિકો જે છે પોતાની સમસ્યા લઈને ચિરાગ બારોટ પાસે આવ્યા હતા અને તેઓએ જણાવ્યું હતું કે તેઓના એરિયામાં પીવાના પાણીની સમસ્યા છે, તેની સાથે સાથે ડ્રેનેજની પણ સમસ્યા છે અને ડ્રેનેજની લાઇન માટે જે ખોદકામ કરેલું છે તેનું પાણી પીવાના પાણીની લાઇનમાં ભળે છે અને ગંદુ પાણી આવે છે. તેની સાથે સાથે સ્થાનિકોએ પોતાની આપવીતી પણ જણાવી હતી. ત્યાંના એક સ્થાનિકે કહ્યું હતું કે એક ખાડો જે છે તે મોટો છે અને તેનાથી લોકોને તકલીફ વધુ થઈ રહી છે. સૌપ્રથમ ચોમાસાનો સમય છે, બાળકો સાંજના સમયે બહાર નીકળી નથી શકતા, કારણ કે બાળકો જ્યારે બહાર નીકળે ત્યારે ખાડો એટલી હદે મોટો છે કે જો અંધારામાં ન દેખાય તો તેમાં પડીને કંઈ અનહોની થવાની શક્યતા પણ થઈ શકે છે. બાળકો જ નહીં પણ કદાચ કોઈક મોટી વયનું કે પુખ્ત વયનું વ્યક્તિ પણ જો કદાચ આ ખાડાને અજાણતામાં પડી જાય તો તેને વાગી શકે અને તેની સાથે કોઈ પણ અનહોની થઈ શકે તેવી શક્યતા વર્તાઈ શકે છે. તેઓ કહે છે કે કામ ચાલી રહ્યું છે, પણ કામ જે છે તે કાચબા ગતિએ ચાલી રહ્યું છે. ચોમાસું આ રીતે જ પૂરું થઈ જશે અને જો કામ નહીં થાય તો આ જે વિસ્તારના લોકો છે તે વિસ્તારે આ રીતે જ પરેશાનીનો સામનો કરવો પડશે. જણાવી દઈએ, આ જે ખાડો છે તે જયરત્ન બિલ્ડિંગ પાસે આવેલી સાઈગંગા અપાર્ટમેન્ટની પાસે આવેલો છે. માત્ર એટલું જ નહીં, આ ખાડામાં પડવાનો ભય તો છે જ, પણ તેની સાથે સાથે આ ખાડાથી થોડીક જ દૂરી પર એટલે કે અડીને એમજીવીસીએલનું એક ડીપી આવેલું છે. જો આ ડીપીમાં વધારે વાવાઝોડાના કારણે કરંટ ઉત્પન્ન થાય અને આ કરંટ પાણી સાથે મળે તો ત્યાં કોઈનું જીવનું જોખમ પણ હોઈ શકે છે. સ્થાનિકો અત્યારે પરેશાન છે. સ્થાનિકો પોતાની સમસ્યાને લઈને કોના પાસે જવું તે વિચાર કરી રહ્યા છે અને તેની સાથે સાથે સ્થાનિકો એમ પણ કહી રહ્યા છે કે આ જે સમસ્યા છે તેનો જલ્દીથી ઉકેલ આવે તો સારું. સાંભળીએ ત્યાંના સ્થાનિકે આ જે ખાડો છે તેના વિશે શું કહ્યું છે.
મારું નામ મનીષ છે અને હું અહીં સાંઈગંગા એપાર્ટમેન્ટમાં રહી રહ્યો છું. છેલ્લા કેટલા સમયથી અહીં અમારા વિસ્તારમાં ડહોળું પાણી આવી રહ્યું છે, ગટરનું જ પાણી મિશ્રિત આવી રહ્યું છે. અમે ઘણા ઘણા ટાઈમથી આમાં કમ્પ્લેન કરી છે કોર્પોરેશનને, એમણે નિરાકરણ તો લાવ્યું છે પણ સંપૂર્ણપણે નિરાકરણ આવ્યું નથી. હમણાં થોડુંક ગટરનું પાણી મિશ્રિત આવી રહ્યું છે અને એટલે બહુ પરેશાની ઉઠાવવી પડે છે અમારા લોકોને. અહીંયા આજુબાજુના વિસ્તારમાં બી પાણી ખરાબ આવી રહ્યું છે. અમે કોર્પોરેશનને કમ્પ્લેન તો કરી છે અને એમણે કીધું છે કે અમે ટૂંક સમયમાં એનું નિરાકરણ લાવીશું, પણ છતાંય થોડાક દિવસથી ફરી એમણે ખોદીને ગયા છે અને બાજુમાં ડીપી બી છે, જેના લીધે વધારે વરસાદ પડે અને વધારે હોનારત થાય એ અમે નથી ઈચ્છતા અને ટૂંક સમયમાં આનું નિરાકરણ આવી જાય એવું અમે ઈચ્છીએ છીએ. અમારે તો 5-6 એપાર્ટમેન્ટ નવાપુરા પાછળના વિસ્તારમાં આવી કમ્પ્લેન આવી રહી છે અને ત્યાં બી પાણી બહુ ડહોળું આવી રહ્યું છે, કાળા કલરનું પાણી આવી રહ્યું છે. આ લગભગ જ્યાંથી વરસાદ શરૂ થયું છે તે ટાઈમથી આ ખરાબ પાણી આવી રહ્યું છે અને અમે કોર્પોરેશનમાં અરજી આપી છે અને એનું નિરાકરણ લાવે એવું અમે ઈચ્છીએ છીએ. હા, એમણે વૈકલ્પિક વ્યવસ્થા કરીને આપી છે અને ટેન્કરનું તો પાણી આવી જ રહ્યું છે રોજે અને એ એમની સહાય એ અમને પૂરી પાડવામાં આવી રહ્યા છે.